આગળ વાત કરીએ, દેશના બંધારણ પર અથવા દેશના સમતા અને સમાનતાના અધિકારના માથા પર થૂંકીને જતા હોય એવું ક્યારે લાગે કોઈ? એવું ત્યારે લાગે જ્યારે સત્તા પક્ષ સાથે જોડાયેલા નેતાઓ વકીલાત કરે કાયદો અને વ્યવસ્થાથી પોતાને ઉપર માનવાની. એ નેતાઓ વકીલાત કરે લુખ્ખાગીરીની, એ નેતાઓ એ નેતાઓ વકીલાત કરે માથાભારે હોવાની, અને એ વાતને એ રીતે જસ્ટિફાઈ કરવામાં આવે, એનું એ રીતે સમર્થન કરવામાં આવે જાણે આ જ એકમાત્ર રસ્તો બચ્યો છે. ગુજરાત માટે એક સમય એવું કહેવાતું કે પોરબંદર કે ગોંડલ કે અનેક એવા વિસ્તારો હતા, અમદાવાદમાં લતીફથી માંડીને સુરતના સુરતીથી માંડીને વડોદરાના રાજુ રસાલદાર સુધી, કે ત્યાં જતા માણસો માટે એવું કહેવાતું કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જાય છે. પણ એના પછી બદલાયેલી સરકારોએ, બદલાયેલા શાસનોએ એ સુનિશ્ચિત કર્યું કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન છે, ગુજરાતમાં રૂલ ઓફ લો છે, ગુજરાતમાં બંધારણ સર્વોપરી છે. પણ એવું આપણે માત્ર કહ્યું કે એવું કરી શક્યા? જેટલા જેટલા લોકો પર જે તે સમયે હત્યાઓના આરોપ લાગ્યા અથવા જે માણસોને માથાભારે ગણાયા, એ માણસોની આગલી પેઢીઓ જ્યારે સત્તાના સમર્થનમાં આવી ગઈ અથવા એ વ્યક્તિઓ જાતે સત્તાના સમર્થનમાં જ્યારે જ્યારે આવી ગયા ત્યારે સત્તાએ એમને એટલી હદે અને એ પ્રેમથી સ્વીકાર્યા જાણે કશું થયું જ નથી. પરિણામો શું થયા છે? અલ્પેશ કથિરિયાનું નિવેદન આવ્યું કે લુખ્ખાઓ પેદા કરવા પડશે અને લુખ્ખાઓનું સમાજે સમર્થન કરવું પડશે. લુખ્ખાગીરી એટલે લુખ્ખાઓમાં પણ ભેદભાવ થવા માંડ્યો. બોલિવૂડની ફિલ્મોમાં વપરાતા ફ્રેઝ છે કે મેરા કુત્તા કુત્તા ઓર તુમ્હારા કુત્તા ટોમી, અથવા એવું કહેતા હોય છે કે આપ કરે તો લીલા ઓર હમ કરે તો કેરેક્ટર ઢીલા. એ રીતે સમાજો જ્યારે પોતપોતાના ગુંડાઓ વિકસાવવા માંડે ત્યારે તમાચો જાય છે રાજ્યની કાયદો વ્યવસ્થાને, એ તમાચો જાય છે આ દેશના બંધારણ ઉપર, એ તમાચો જાય છે દેશના સમાનતાના અધિકાર પર, એ તમાચો જાય છે રાજ્યના મુખ્ય પોલીસ અધિકારીઓ પર, એ તમાચો જાય છે રાજ્યના ગૃહમંત્રી પર, એ તમાચો જાય છે આખા રાજ્ય. અને આ બધું જ જ્યારે ભેગું થઈને જાય ત્યારે પ્રતિસાદ શું આવે છે? તો કે ભારતીય જનતા પાર્ટીમાં હોવ તો તમને સો ખૂન માફ. આ પ્રકારની સ્થિતિનું જ્યારે નિર્માણ થવા માંડશે ત્યારે સરકારો ભલે શરૂઆતમાં નહીં સમજી શકે અથવા એમને એવું લાગશે કે ગુંડાઓના સમર્થનથી એ કંઈ પણ કરી શકે છે અથવા વિસ્તારો સોંપી દેવાના કે આ એરિયામાં આમનું ચાલે છે તો એમનું ચાલવા દો, આનું આને ચાલે છે, ચૂંટણીમાં બધાને વાપરી લેવાના અને પછી તો બધાને આ પૂંછડી તો દટાયેલી જ હોય, એટલે કોઈને કોઈ છે જેનો કેસ ચાલતો હોય ને એના દમ પર તમે સરકારમાં આવ્યા કરશો. પણ જે દિવસે કાયદો અને વ્યવસ્થા તબાહ થવા માંડે અને એ લુખ્ખાઓ માથું ઊંચકવા માંડે ત્યારે કોઈની પાસે કોઈ શરણ નથી રહેતું. કાઠી સમાજમાંથી પ્રતિક્રિયા સામે આવી. અલ્પેશ કથિરિયા પહેલા બોલ્યા ફુલઝર ગામને લઈને, એના પછી હવે પ્રતિક્રિયા એટલે અલગ વિષયમાં પણ એક સ્ટેટમેન્ટ આવ્યું છે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનું. એમનો કન્ટેક્સ્ટ આ બંને વિષય કરતા અલગ છે, પણ એવું કહી રહ્યા છે કે અમારા જેવા માથાભારે તત્વો છે ત્યાં સમાજની જરૂર છે, મારા જેવા માથાભારે તત્વોની. સીધી આંગળીએ ઘી ન નીકળે તો આંગળી વાંકી કરવી પડે. આ પ્રકારના સ્ટેટમેન્ટ જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપે છે ત્યારે બીજું કશું નથી કરતા, એ પોતાની મહાનતા પુરવાર નથી કરતા, એ રાજ્યની નિર્બળતા પુરવાર કરે છે કે રાજ્યમાં સીધી આંગળીએ ઘી નથી નીકળી રહ્યું, રાજ્યમાં સામાન્ય માણસનું સાંભળનારું કોઈ નથી, જો તમે માથાભારે નથી તો તમારું કોઈ નથી. અને એટલે જ જવાબદાર એ માથાભારે તત્વો નથી, જવાબદાર રાજ્યની એ કાનૂન વ્યવસ્થા છે કે જે રાજ્યના દરેક નાગરિક માટે સરખી નથી.
કોઈ સામાન્ય માણસ પોતાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન જાય ત્યારે નથી સાંભળવામાં આવતા. એક માથાભારે માણસ એક ફોન કરે અને પોલીસ અચાનક જ એને યાદ આવી જાય છે કે એને શું કરવાનું છે. આ ભેદભાવો જ્યાં સુધી થતા રહેશે ત્યાં સુધી આપણે બહુ જ મોટી સરસ મજાની બંધારણની વાતો કરતા રહીશું અને દરેક વખતે હીરા સોલંકી જેવા નેતાઓ સાચા થતા રહેશે. એમના નેતા થવાનો આધાર જ કદાચ એ છે. હીરા સોલંકીને સાંભળીએ.
મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપને કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધી બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે, ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર, એના માટે અમે ધરવાય તૈયાર છીએ.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.